નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે આલોક મિશ્રા. સેટ રજીસ્ટ્રેશનને લઈને મહત્વની અપડેટ આપણે આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આચાર્ય મિત્રો, આપ સૌ જાણી રહ્યા છો કે સક્ષમ અધિકારીનું જે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું ફરજિયાત છે અને અગાઉ જે આચાર્યશ્રીઓએ શાળાના આચાર્યશ્રીનું જે બોનાફાઇડ એટલે કે જાતિ પ્રમાણપત્રનું સર્ટિફિકેટ અપલોડ કર્યું છે, એવા તમામ મારા આચાર્યશ્રી માટે મહત્વની અપડેટ છે. આવો જાણીએ કે શું છે આ વિડીયોમાં અને સેટમાં જે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર કેવી રીતે અપલોડ કરવાનું થાય છે. તો એના માટે સૌપ્રથમ આપણે swift Chat જે એપ્લિકેશન છે એ ઓપન કરશું. અહીંયા આપ જોઈ રહ્યા છો કે swift chat application open થઈ ગઈ છે. એમાં Set common address state checkbox આપણે ઓપન કરશું. ઓપન કરતાની સાથે આપણે અહીંયા જે ફોર ડોટ દેખાઈ રહ્યા છે એના ઉપર જઈશું. એમાં આપણે હોમ મેનુમાં જવાનું રહેશે. હોમ મેનુમાં ક્લિક કરતાની સાથે જે વિદ્યાર્થીનું સેટ રજીસ્ટ્રેશનનું ફોર્મ આપણે ભર્યું હશે ઓપન થઈ જશે. Register your interest by filling form ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે એક મેસેજ આપણને જોવા મળશે. આ મેસેજ જે રીસબમિટને લઈને હશે, એને આપણે રીસબમિટ બટન ઉપર ક્લિક કરશું. રીસબમિટ બટન ઉપર ક્લિક કરતાની સાથે આપ જોઈ રહ્યા છો, સેટ રજીસ્ટ્રેશનનું જે રિઝ્યુમ રજીસ્ટ્રેશન ઓપન થઈ જશે. રિઝ્યુમ રજીસ્ટ્રેશન ઉપર જવાનું રહેશે. રિઝ્યુમ રજીસ્ટ્રેશન ઉપર જતાની સાથે આ અહીંયા ફરીથી આપણે એની એ જ પ્રોસેસ કરવાની રહેશે. અહીંયા વિદ્યાર્થીનું જે નામ છે એ આવી જશે, એનો સીટીએસ યુઆઈડી નંબર આવી જશે. એન્ટર જે જનરેટ ઓટીપી જે વાલીનો હશે એના ઉપર આપણે ક્લિક કરતાની સાથે એન્ટર ઓટીપી આવશે, એની બંને આવી જશે, ફિમેલ અને તમામ વિગતો એની આવી ગયેલ હશે. અને અહીંયા જે upload category certificate maximum 2 MB, ત્યાં જઈને આપણે જે સક્ષમ અધિકારીનું જે પ્રમાણપત્ર છે, ટીડીઓ અને મામલતદારશ્રીનું, એ અપલોડ કરવાનું રહેશે અને યસ કર્યા પછી આપણે સબમિટ બટન ઉપર આપી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી સેટ રજીસ્ટ્રેશનના રિઝ્યુમ જે રીસબમિટ એપ્લિકેશનને લઈને. વધુ માહિતી અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આપનો કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. હજુ સુધી જો આપ Banasguruvani Education News સાથે નથી જોડાયા તો લેટેસ્ટ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ શકો છો. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે.